દોસ્તો, વધતી ઉંમર અને કમરનો દુખાવો, મતલબ કે સિનિયર સિટીઝનમાં કમરનો દુખાવો થતો હોય ત્યારે મોટાભાગના દર્દીઓને એ જ લાગતી હોય છે કે હવે તો ઉંમર થઈ એટલે ઘસારો આવે અને સ્નાયુઓ નબળા પડે એટલે દુખાવો તો થાય. મોટાભાગના કેસીસમાં આવું જ હોય છે. પણ આજે હું તમને ચાર સાઇન્સ બતાડું છું કે જો તે તમારામાં હોય તો તમારે તેને ઇગ્નોર ન કરવી જોઈએ, થોડું અર્જન્ટલી ટ્રીટમેન્ટ કરાવવી જોઈએ. સૌથી પહેલી વસ્તુ કે તમને દુખાવો અચાનક જ વધી જાય, મતલબ કે તમે કંઈ પડી ગયા કે એવું કંઈ ન થયું હોય, પરંતુ નાની કોઈ ઇન્જરી થાય અને તમને દુખાવો સડનલી વધી જાય તો તેમાં તમને મણકાનું ફ્રેક્ચર હોઈ શકે છે, અર્જન્ટલી ટ્રીટમેન્ટ કરાવવી જોઈએ. બીજું, નસની ઉપર દબાણ છે તેવા લક્ષણો આવવા માંડે. કઈ રીતે ખબર પડે કે તમને કમરનો દુખાવો તો છે જ તે, પણ તેની સાથે સાથે પગમાં જણજણાટી, ખાલી ચડવી, પગ ભારે થઈ જવા, ચાલવામાં તકલીફ પડવી, આ બધી વસ્તુઓ થવા માંડે તો પણ તમારે સ્પાઇન સર્જનને મળવું જોઈએ. ત્રીજી વસ્તુ કે તમને દુખાવાની સાથે સાથે જનરલ સિમ્ટમ્સ આવવા માંડે, મતલબ કે તમને કમરનો દુખાવો છે તેની સાથે સાથે તાવ આવે, ભૂખ ન લાગે, વજન ઓછું થઈ જાય, આવી કોઈ તકલીફ થાય તો પણ તમારે સ્પાઇન સર્જનને મળવું જોઈએ, કારણ કે આવા કેસીસમાં તમને ઇન્ફેક્શન અથવા પછી કેન્સરની શક્યતા રહે છે. અને ચોથી વસ્તુ કે તમારા બોવેલ બ્લેડરના કંટ્રોલ જતા રહે, મતલબ કે સંડાસ પેશાબમાં તકલીફ પડે, સંડાસ ન થાય અથવા પેશાબ થઈ જાય પરંતુ ખબર ન પડે અથવા પેશાબ ન થાય, આ પણ કન્ડિશન હોય તો પણ તમારે સ્પાઇન સર્જનને અર્જન્ટલી મળવું જોઈએ. તો ઉંમર વધે એટલે દુખાવો થવો એ ઘણી વખત થઈ શકે છે, પરંતુ દર વખતે એવું નથી હોતું કે ખાલી આ ઘસારાના કારણે કે સ્નાયુઓ નબળા હોય તેના કારણે જ થાય. આ ચારમાંથી કોઈ પણ સાઇન્સ હોય તો તમારે સ્પાઇન સર્જનને અર્જન્ટલી મળવું જોઈએ.